મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે જૂનાગઢમાં થઈ ગયેલ માલબાપાના ઇતિહાસ વિશેની વાત કરીશું. સીમાડે ચિરાણો સાપ એ જ માલબાપા. જૂનાગઢથી 30 કિલોમીટર દૂર આવેલા માલેકવાડા ગામના શ્રી માલાબાપાની સત્ય ઘટના કે જેઓ નાગ દેવતા હતા. ન્યાય કરવા માટે તેમણે પોતાના શરીરના બે ભાગ કરી દીધા અને અમર થઈ ગયા. મિત્રો, માલાબાપાના ઇતિહાસ વિશેની વાત કરીએ તો જૂનાગઢ તાંબે માનેકાવાડા અને મગરવાડા નામના ચારણ લોકોના બે ગામ હતા અને બંને વચ્ચે સીમાડાનો કજિયો હતો. વારંવાર જમીનની માપણી થતી, પરંતુ તેમ છતાં તેમનો કજિયો મટતો ન હતો. એક દિવસ બંને પક્ષો સીમાડો કાઢવા માટે સીમમાં ઊભા છે. કોઈ એકમત થતો નથી. લાકડીઓ ઉડવા જેટલો ઉશ્કેરાટ થઈ ગયો હતો. તે જ સમયે તે લોકોએ સામેથી એક જબરજસ્ત સાપને આવતો જોયો અને કોઈકે મસ્કરીમાં કહ્યું, ભાઈ, આ નાગ દેવતાને જ કહો ને કે આપણા સીમાડાની વહેંચણી કરી આપે. તરત જ બંને પક્ષો હાથ જોડીને સર્પને સંબોધીને એક સામટા બોલી ઉઠ્યા, હે બાપા, સાચી વાત છે, તમે તો દેવ પ્રાણી છો. તમે તમારા શરીરનું લીટું પાડો અને જ્યાં જ્યાં લીટું પાડશો ને તે સીમાડો અમને મંજૂર છે. ગામ લોકોની વાત સાંભળીને ફણીધર થંભ્યા. વાંકી ચૂકી ચાલ છોડી તેણે સીધું સોટી જેવું શરીર કર્યું અને પછી તે ચાલ્યો લીટી પાડવા. જેમ જેમ તે ચાલતા ગયા અને લીટું પડતું ગયું તે પ્રમાણે ગામ લોકોએ ખૂંટ નાખવાનું ચાલુ કર્યું. જમીનની બરાબર સરખી વહેંચણી થતી જોઈને બંને પક્ષો વાહ બાપા, વાહ મારા દેવતા ઉચ્ચારણ કરતા કરતા સર્પની પાછળ ચાલ્યા જાય છે. સર્પ ચાલતો ચાલતો બરાબર એક વિકટ સ્થળે આવી પહોંચ્યો. કેરડાના ઝાડનું એક સુકાઈ ગયેલું અણીદાર ઠૂંઠું પોતાના સામે ઊભું છે. બરછી જેવી ઝીણી એની અણી જોઈને નાગ પડવાર તો થંભી ગયો અને તરત જ ગામ લોકો બોલી ઉઠ્યા, હે બાપા, હવે શું થશે? બરાબર આપણા સરખે સરખા સીમાડા ઉપર આ કેરડો મોટા બાપુએ વાવેલો હતો. હવે જોઈએ દાદો કોને રે દેશે. આ શબ્દો જાણે કાન માંડીને પેલો સર્પ સાંભળતો હોય તેમ લાગતું હતું. તે સર્પ પણ મનમાં ને મનમાં મૂંઝાવા લાગ્યો. જે બાજુ ચાલીશ તે બાજુવાળાની એક તસુ જમીન કપાઈ જશે. એક જ તસુ જમીનનો પ્રશ્ન હતો. સર્પે નિર્ણય કર્યો, પોતે સીધે સીધો ચાલ્યો, કેરડાના થડ ઉપર ચડ્યો, સીધે સીધો ઠૂંઠાની અણી ઉપર ચડ્યો. અણી એની ફેણમાં સોસરી પરોવાઈ ગઈ. સર્પ જોરથી બીજી બાજુ ઉતરવા લાગ્યો. એમને એમ પૂંછડી સુધી તે ચીરાઈ ગયો. જો સર્પ થોડો પણ આઘાપાસો થયો હોતને તો જમીનની વહેંચણી સરખા ભાગે ન થાત. એનું નામ સીમાડે સર્પ ચીરાણો. અત્યારે હાલમાં માણેકવાડા ગામની નદીની સામે પાર તે સર્પની દેરી છે અને લોકો તેને માલબાપા તરીકે ઓળખે છે. અને આ દેવતા ભિન્ન ભિન્ન કાઠિયાવાડી કુટુંબોના કુળદેવતા તરીકે ઓળખાય છે ને વર કન્યાની છેડાછેડી ત્યાં જઈને છોડાય છે. જય શ્રી નાગ દેવતા, જય માલબાપા. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ.